નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 6, વિષય આપણો ગણિત, જેનો પ્રશ્ન બેંક છે, જેની સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું, જે તારીખ 31/8/2024ના રોજ લેવાયેલ છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને નોટિફિકેશન દ્વારા મળતી રહે. આ સિવાય આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને, સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. તો ચાલો જોઈએ પ્રકરણ 1, 2 અને 3નો આપ જે પ્રશ્ન બેંક છે એમાં સમાવેશ છે. ચાલો જોઈએ પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો પેલો છે, એટલે વિકલ્પ ટૂંકમાં આપણે પસંદ કરવાનો છે. તો કે અહીં આપણે આપ્યું છે 101, 2584, 210, 9423 માંથી ખાલી જગ્યા એ સૌથી નાની સંખ્યા છે. તો કઈ છે? તો કે 101. 9714 અંકો વડે બનતી 4 અંકની મોટામાં મોટી સંખ્યા નીચેના પૈકી કઈ છે? તો કે 9741. 3640 અંકો વડે બનતી 4 અંકની નાનામાં નાની સંખ્યા નીચે પૈકી કઈ છે? તો કેમ આવશે ડી, 3446, 3046. 5 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો કે 9900, હા, 99,999. 4 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? તો નાનામાં નાની કીધી છે તો આવશે 1000. હવે ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન છે કે સર, અમે જે પ્રશ્ન પરીક્ષાના પેપરો છે એ ક્યાંથી મળશે, આ સિવાય આની પીડીએફ જોઈતી હોય તો ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education, કે જ્યાં તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, એને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની, ઓપન કરશો. હા, તમને ખ્યાલ ના આવે, તમારા કોઈ વડીલ હોય, ભાઈ બહેન કે માતા પિતા, એને તમે કહી શકો છો, એટલે તમને કરી આપશે. તમારે એને છે ઓપન કરી દેવાની, ઓપન કરશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર કે જે તમારો ઘરે રહેતો હોય ફોન, એનો નંબર અથવા તમારા માતાનો કોઈ પણનો તમે નંબર નાખી શકો છો. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, મેસેજ આવશે, એ નાખી દેશો 4 આંકડા, એટલે તમારા છે ફોનમાં છે એપ્લિકેશન લોગિન થઈ જશે. હવે આવું કંઈક પેજ આવશે, એમાં જે પ્રથમ જે પેડ કોર્સ છે ત્યાં તમે જશો તો ત્યાંથી તમને મિત્રો dhoran 6 એમાં ક્લિક કરશો એટલે dhoran 6નું ફોલ્ડર હશે, ત્યાં તમને પ્રથમ પરીક્ષાનો પેપરો, આ સિવાય બીજું ઘણું મટીરિયલ છે, પણ આ જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ ત્યાંથી તમને મળી જશે. રેડી? એ પણ તમે ત્યાંથી મેળવી શકશો. એક્ઝામ પેપરમાં તો કે એક્ઝામ પેપરમાં તમને આ પીડીએફ પ્રશ્ન બેંકની ટૂંક સમય મુકાઈ જશે, તે પણ જોઈ શકશો. આ સિવાય ધોરણ વાઇઝ વિડીયો જોશો, અહીં ક્લિક કરશો એટલે તમારું ધોરણ વાઇઝ વિષય આવશે. રેડી? એમાં dhoran 6 ઉપર ક્લિક કરશો તો એના વિષય ખુલશે. એમાં ઘણા વિદ્યાર્થી એમ કે સાહેબ મારે ગણિતમાં હજી કાચું છે, તો ગણિતના વિડીયો જોઈ શકશો. ગુજરાતી નવા અભ્યાસક્રમ પ્રમાણે વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન છે, ઇંગ્લિશ છે, હિન્દી છે, સંસ્કૃત છે, બધા જ વિષયના વિડીયો ફ્રી છે. રેડી? હા, સ્વાધ્યાય છે, એનું અભ્યાસ સોલ્યુશન, જે પણ કાંઈ મટીરિયલ હશે બધું જ અહીંયા જોવા મળશે તમને.
ક્લિક કરશો એટલે આવી રીતના તમે પાઠ આવશે અને પાઠ વાઇઝ તમે એના વિડીયો છે એ બધા જોઈ શકશો. મિત્રો, જો આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું મટીરિયલ છે તો તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેન હોય એને પણ તમે શેર કરી શકો છો, જેથી કરીને એ લોકો પણ આ એજ્યુકેશનનો લાભ લઈ શકે. તો ચાલો આપણે આગળ વધીએ. છઠ્ઠો પ્રશ્ન છે, 4 અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા છે મળે છે? તો જો 4 અંકની એક તો સૌથી મોટી કઈ થાય? 9999, એમાં એક ઉમેરો એટલે 10,000. તો અહીંયા આપેલું છે, જો રકમ આપી છે ને ભારતીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે અલ્પવિરામનો ઉપયોગ કરીને દર્શાવવાનું, એટલે આને અલ્પવિરામ પ્રમાણે જવાનું, તો એકમ દશક 100, 1000, 10,000 પ્રમાણે જવાનું. તો જો 5,27,664 આ રીતના તમે લખી શકો છો. 1 મિલિયન બરાબર કેટલા થશે મિત્રો? તો કે 10 લાખ. ચાલો આગળ વધીએ. અહીંયા આપેલું છે આપણે ખાલી, અહીંયા આપેલું છે બરાબર 10,000 હોય તો અહીંયા કેટલા મીંડા છે એના આધારે ખાલી જગ્યા હજાર થાય, તો કેટલા હજાર થશે મિત્રો? તો કે 100. રેડી? એટલે આ જવાબ આવશે બી. હવે તમને 10મો સવાલ છે, સરસ મજાનો આપ્યો છે, એટલે આનો આખોનો જવાબ શું આવશે તમને કેવા એટલું માગે છે, તેનો જવાબ આવશે મિત્રો સી, 43,904. 28,721માં બેની દરેક સ્થાન કિંમતનો સરવાળો કેટલો થશે? તો એમાં આવશે 200, એટલે કે 220, એટલે આ રીતના આવશે એ 20,020. ચાલો, કેટલા સેન્ટીમીટરથી 1 મીટર બને છે? તો આ તો બધાને આવડે, 100 સેન્ટીમીટરથી 1 મીટર બને. 13મો સવાલ, ચોખા ખરીદવા બજારમાં જઈએ ત્યારે આપણે તેને ખાલી જગ્યા એકમમાં ખરીદવા છીએ, તો કે કિલોગ્રામમાં ખરીદીએ છીએ. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો 14મો સવાલ, 9,05,00,041 ને અંકમાં લખવા માટે નીચેનામાંથી કયું લખી શકાય? તો અહીં જોઈ શકો છો, રેડી, આ રીતના લખી શકાશે. 58,423,202 અંકને છે એ શબ્દમાં અંકમાં લખવાના છે, તો કે અહીંયા તમે જોઈ શકશો. ચાલો હવે નેક્સ્ટ આપણે હું પૂછ્યું છે પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાના છે. તો કે કઈ પ્રાકૃતિક સંખ્યાની પહેલી પ્રાકૃતિક સંખ્યા મળતી નથી? તો કે 0. પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યને સમાવતા કઈ સંખ્યાનો સમાવત સમૂહ મળે છે? તો કે પૂર્ણ સંખ્યા. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો કે જવાબ છે એ, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. મિત્રો ખાસ વિડીયો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે તમારે કેટલા ગુણ આવે છે. ચાલો, સૌથી નાની પૂર્ણ સંખ્યા છે એ કઈ છે? તો જવાબ આવશે મિત્રો 0. નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી? તેમાં આવશે મિત્રો એ. સંખ્યા રેખા પર જમણી બાજુએથી સંખ્યા રેખા ડાબી બાજુની સંખ્યા રેખા કરતા કેવી હોય છે? તો જવાબ આવશે મિત્રો મોટી, બી. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તેમાં જવાબ શું આવશે મિત્રો? 1, સી.
જો અહીંયા આપને આપેલી છે ભાઈ 10,000ની તરત પહેલાની સંખ્યા કઈ હશે? તો કે ભાઈ 9,999. 8,999ની તરત પછીની સંખ્યા કઈ હશે? તો કે 9,000. 99ની તરત આગળ અને તરત પાછળની સંખ્યાનો સરવાળો કેટલો થશે? તો સરવાળો કરીને કહેવાનું છે મિત્રો, તો 198. ચાલો, નીચેના પૈકી કયો વિકલ્પ પસંદ કરવાથી આ સાચું બનશે? અહીંયા તમને બે રકમો આપી છે, એમાં કયો કરશો પસંદ? તો કે લેસ ધેન, એટલે બી આવશે. ખાલી જગ્યા સિવાયની પ્રત્યેક પૂર્ણ સંખ્યાનો એક પૂર્વવર્તીય હોય છે, તો એમાં શું આવશે? 0. ખાલી જગ્યા સિવાયની પ્રત્યેક પ્રાકૃતિક સંખ્યાનો એક પૂર્વવર્તીય હોય છે. રેડી? હા, તો પ્રાકૃતિક સંખ્યાનો તો કે 1 આવશે. ચાલો આગળ વધીએ આપણે. 9,998 અને 10,000 વચ્ચે આવતી સંખ્યા જણાવો. તો 9,999. 1008 અને 1010 વચ્ચે આવતી સંખ્યા કઈ છે? તો કે 1009. ઉતાવળમાં મિત્રો ભૂલ ના થાય ધ્યાન રાખશો. ચાલો પ્રશ્ન 3 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. નીચેનામાંથી કઈ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી? તો કે કઈ આવશે? 1. અવિભાજ્ય સંખ્યાના અવયવોની સંખ્યા કેટલી છે? તો કે 2. રેડી? હા, અવિભાજ્ય હોય તો એક પોતે અને એક એક. જે સંખ્યા માટે તેના બધા અવયવનો સરવાળો તે સંખ્યા કરતા બમણો થાય તે સંખ્યાને શું કહેવાય? તો એને શું આવશે મિત્રો? તો કે એને કહેવાય વિભાજ્ય સંખ્યા. 15થી નાની કેટલી અવિભાજ્ય સંખ્યા છે? તો કે કેટલી આવશે મિત્રો? 6. નીચેનામાંથી એક એકમાત્ર બેકી અવિભાજ્ય સંખ્યા છે, તો કઈ? તો કે 2. 10 અને 25નો સામાન્ય અવયવ કયો છે? તો કયો આવશે મિત્રો? 5. હા મિત્રો, જો હજી અહીંયા આપણે માત્ર જવાબની ચર્ચા કરીએ છીએ, તમારે હજી આ સમજવા હોય કે ભાઈ આ કઈ રીતના જવાબ આવે છે એને કઈ રીતના સોલ્યુશન કરાય, તો એ બધું જ મિત્રો તમને જે આપણી એપ્લિકેશનમાં વિડીયો કીધા ત્યાંથી તમે જઈને જોઈ શકશો. અહીંયા જશો એટલે તમે ધોરણ વાઇઝ વિડીયો જોઈ શકશો. ગણિતનો સંપૂર્ણ અભ્યાસક્રમ અહીંયા મુકાઈ ગયો છે. રેડી? તો એ પણ તમે વિડીયો ત્યાંથી બધા ફ્રીમાં જોઈ શકશો. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ આગળ વાત કરીએ. ચાલો સાતમો છે, નીચેનામાંથી કઈ વિભાજ્યતાની ચાવી દ્વારા સંખ્યાની વિભાજ્યતા એકમના અંક દ્વારા નક્કી થાય છે? તો 2, 5 અને 10. નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે? તો જવાબ આવશે મિત્રો 37. 10 અને 19નો ગુસા જણાવો. તો શું આવશે મિત્રો? 1 એમનો ગુસા થશે. ચાલો, તો આ આપણા વિકલ્પ બધા હતા. નેક્સ્ટ હવે પ્રશ્ન 4 છે, દાખલા ગણો. તો અહીંયા સરસ મજાની તમને રકમ આપી છે, વિડીયો પોઝ કરીને તમે એ જોઈ શકશો. તો એનો જવાબ શું આવશે મિત્રો? તો કંઈ તમને જણાવી દઉં. ચાલો જો જોઈ શકો છો, સરસ મજાનો જવાબ આપેલો છે, તો જવાબ આવશે 8078 કુલ થશે. નેક્સ્ટ, એક મશીન એક દિવસમાં સરેરાશ 2945 સ્ક્રૂનું ઉત્પાદન કરે છે, તો માર્ચ 2006માં કેટલા સ્ક્રૂનું ઉત્પાદન થયું હશે? તેનો જવાબ શું આવશે? જો માર્ચમાં દિવસ કેટલા હોય તો કે 31, તો એક દિવસમાં ઉત્પાદન કેટલું? તો કે 2945 સ્ક્રૂ. તો 31 દિવસમાં કેટલા? તો ગુણાકાર કરશો એટલે જવાબ આપણો અહીંયા મળી જશે. તો શું જવાબ આવશે? 91,295 સ્ક્રૂનું ઉત્પાદન થશે. આગળ વાત કરીએ આપણે, એક બોક્સમાં દવાઓ ભરેલ છે, તો દરેક બોક્સનું વજન 4 કિલો 500 ગ્રામ છે, તો 800 કિલોની ક્ષમતાવાળા એક વાનમાં કેટલા બોક્સ ભરી શકાય? તો તમે જોઈ શકશો, જો શું કીધું છે, તો બોક્સનું વજન 4 કિલો 500 ગ્રામ, 4000 વત્તા 500 એટલે 4500 ગ્રામ, અને વાનની ક્ષમતા કેટલી છે? તો કે 800 કિલો, તેને પણ ગ્રામમાં ફેરવી તો કે 45 ગ્રામ બરાબર 1, 4500 ગ્રામ બરાબર 1 બોક્સ. તો અહીંયા આપણે આપ્યું છે, તો બેનો ભાગાકાર કરશો તો 177 બોક્સ છે એનો સમાવેશ થશે. કેટલા? 177 બોક્સનો સમાવેશ થશે. નેક્સ્ટ ચોથો સવાલ છે, એક શર્ટ બનાવવા માટે 2 મીટર અને 15 સેમી કાપડ જોઈએ, તો 40 મીટર કપડામાંથી કેટલા શર્ટ બનાવી શકાય અને કેટલું કાપડ વધે? તો અહીંયા આપણે એનો જવાબ જોઈએ તો જો એક શર્ટની લંબાઈ કેટલી? 2 મીટર 15 સેમી. તો અહીં જો બંનેનો સરવાળો કરો સેમીમાં ફેરવીએ તો 215 સેમી. હવે કુલ મીટર છે, મીટરમાં છે તો 4000 સેમી થશે. તો અહીંયા પણ સેમ ભાગાકાર આવશે તો જવાબ આવશે 130 સેમી કાપડ વધશે અને 18 શર્ટ બનાવી શકાય. તો આ રીતના જવાબ આવશે. મિત્રો, મેં તમને કીધું એમ જે આની સંપૂર્ણ સોલ્યુશન છે ને એની પીડીએફ, એ દાખલા ગણેલા છે એના જવાબ સાથેની પીડીએફ તમને પેડ કોર્સમાં dhoran 6ના ફોલ્ડરમાં મળી જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. ચાલો પાંચમો, એક વેપારી પાસે 8125 રૂપિયા છે, જેમાં રૂપિયા 800નો એક એવા 50 રેડીમેડ સેટ છે ખરીદી કર્યા, તો તેની પાસે કેટલા રૂપિયાની બાકી રહેશે? તેના તમે છે જવાબ જોઈ શકશો. એક રેડિયો છે એના 800 રૂપિયા કિંમત છે, 50 રેડિયોના કેટલી? તો કે ભાઈ અહીં જોઈ લીધું 40,000. હવે બાકી કેટલી વધશે? તો કે 40,125. નેક્સ્ટ પ્રશ્ન 5 છે, નીચેના દાખલા ગણો. તો આ રીતના તમારે કોઈ પણ બે ગણવાના છે, 3 3 ગુણના છે, સરસ મજાના આપ્યા છે, તો તમે એ જોઈ શકશો. રેડી? હા, એનું સોલ્યુશન પણ મિત્રો તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. રેડી? ક્યાંથી મળશે તો મેં તમને જેમ જણાવી દીધું ત્યાંથી આખી મળી જશે. રેડી? મિત્રો, આ વિડીયોમાં આપણે અહીંયા ખાસ હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી. રેડી? હા, પણ મિત્રો ફરીથી આપણે ટૂંક સમયમાં આખો વિડીયો મૂકીશું જેમાં દરેક દાખલાની નીચે એનું સંપૂર્ણ સોલ્યુશન આવશે.
હા, આવી રીતના ટૂંક સમયમાં આખો વિડીયો આવશે, તો એ પણ તમે છે એ ચેનલમાં સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો મળી નહીં શકે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન ઓન કરી દેજો. અને આમની જે સંપૂર્ણ સોલ્યુશન બધા દાખલાની કીધી પીડીએફ, એ પણ મેં તમને જણાવ્યું, એ ક્યાંથી મળશે? તો કંઈ પેઇડ કોર્સમાંથી મળશે, પ્રથમ પરીક્ષાના પેપરો, એનું મટીરિયલ, આ બધું જ તમને અહીંથી મળી જશે. ખાસ તમારા મિત્રોને શેર કરો, તમારા સગા સંબંધીઓને જાણ કરો, જેથી કરીને એ લોકો પણ માહિતી મેળવી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.